આજે વાત કરીશું Identify common security issue, મતલબ સામાન્ય સુરક્ષાની સમસ્યાઓ ઓળખાવો. જેમાં સૌથી પહેલા mobile app. Google Play Store અથવા એપલ સ્ટોરમાંથી જ એપ્લિકેશન ડાઉનલોડ કરવી. કોઈ થર્ડ પાર્ટી અથવા વોટ્સઅપ લિંકમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરવી નહીં. પેમેન્ટ. ઓનલાઈન શોપિંગ દરમિયાન વોટ્સઅપમાં આવેલ કોઈ લિંકમાં પેમેન્ટ કરવું નહીં. ફક્ત શોપિંગ એપ્લિકેશન કે સાઇટના પેમેન્ટ ગેટવે પર જ પેમેન્ટ કરવું. એપ અથવા વેબસાઇટ. ઓનલાઈન શોપિંગ માટે પ્રચલિત એપ્લિકેશન કે સાઇટનો જ ઉપયોગ કરવો. માર્કેટમાં ફેક એપ્લિકેશન તેમજ સાઇટ પણ હોય છે. સપોર્ટ. ઓનલાઈન શોપિંગ માટેની એપ્લિકેશન અથવા સાઇટમાં કસ્ટમર સપોર્ટ સુવિધા છે કે નહીં તે ચકાસવું. નેટવર્ક. ઓનલાઈન શોપિંગ માટે ફક્ત પર્સનલ નેટવર્ક કે મોબાઈલ ડેટાનો જ ઉપયોગ કરવો. પબ્લિક વાઈફાઈનો ઉપયોગ કરવો નહીં. રિફંડ. શોપિંગ પછી કોઈ કારણોસર ઓર્ડર કેન્સલ કરવાનો થાય તો રિફંડ સુવિધા છે કે નહીં તે ચકાસવું. ઓટીપી. ઓનલાઈન શોપિંગ સમયે આવેલ કોઈપણ ઓટીપીને બીજા કોઈ વ્યક્તિ સાથે કોલ, મેસેજ કે વોટ્સઅપ મેસેજમાં શેર કરવો નહીં. રિટર્ન. ઓનલાઈન શોપિંગ ડિલિવરી પછી પસંદ ના આવે અથવા ડેમેજ હોય તો રિટર્ન સુવિધા છે કે નહીં તે ચકાસવું. પ્રાઇઝ. ઓનલાઈન શોપિંગ સમયે જો કોઈ આઇટમની કિંમત પ્રચલિત ઓનલાઈન શોપિંગ એપ્લિકેશન કે સાઇટ કરતાં વધારે પડતી ઓછી હોય તો તે એપ્લિકેશન કે સાઇટ વિશે ચકાસણી કરવી. ઇન્ફોર્મેશન. ઓનલાઈન શોપિંગ એપ્લિકેશન કે સાઇટ પર પહેલીવાર રજિસ્ટ્રેશનમાં જ ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડની માહિતી માંગે તો નાખવી નહીં. Review and rating. Online shopping સમયે કોઈ પ્રોડક્ટ ખરીદતા પહેલા તે પ્રોડક્ટ માટે અગાઉના કસ્ટમરના રિવ્યુ, રેટિંગ જોઈ લેવા, જેથી પ્રોડક્ટ વિશે વધુ સ્પષ્ટ ખ્યાલ આવે. ડિસ્કાઉન્ટ. ઓનલાઈન શોપિંગ માટે પ્રચલિત એપ્લિકેશન અને સાઇટમાં થોડા થોડા સમયે સેલ આવતા હોય છે. તે સમયે ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકાય છે. આવા જ COPA સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.